તો અરવલ્લી સાયબર ક્રાઇમ પોલીસે ગુજરાતમાં સાયબર ગઠિયાઓ પર અત્યાર સુધીની સૌથી મોટી સર્જિકલ સ્ટ્રાઇક કરી છે. એક નાની અરજી અને માત્ર બે હજાર રૂપિયાના ટ્રાન્ઝેક્શનની તપાસમાં પોલીસ અમદાવાદના નિકોલ વિસ્તારમાં ધમધમતું સાયબર ફ્રોડનું હેડક્વાર્ટર ઝડપી પાડ્યું. દરોડા દરમિયાન પોલીસને ચોવીસ લાખ રૂપિયા રોકડા, એકસો ને પચાસ ગ્રામ ચાંદી, મની કાઉન્ટિંગ મશીન, વીસ ક્રેડિટ કાર્ડ, એકવીસ બેંક એકાઉન્ટ, કિટ્સ અને એકત્રીસ મોબાઈલ ફોન જપ્ત થયા છે. આખું સ્થળ જાણે કોઈ બેંક હોય તેવો માહોલ હતો અને તપાસમાં ખુલાસો થયો કે આ ટોળકી સોશિયલ મીડિયા પર સસ્તા મોબાઈલની લાલચ આપીને લોકોને ઠગતી હતી. ભોળા શિકાર લિંક પર ક્લિક કરતા જ તેમના બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉડી જતા. ફ્રોડના પૈસા મેળવવા માટે તેઓ મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ અને ખાતાધારકને દસ ટકા કમિશન આપતા હતા. કુલ એક કરોડ એકત્રીસ લાખનું ફ્રોડ સામે આવ્યું છે. આરોપીઓ રાજસ્થાનના સાંચોરના છે. દિનેશ માળી અને મહેન્દ્ર દેવાસી નામ છે એમના, જેમને પોલીસે ઝડપી લીધા છે. ઓપરેશન મ્યુલ એકાઉન્ટ હેઠળ થયેલી આ કાર્યવાહીમાં પોલીસે નેટવર્કની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. આ ઘટના સાયબર ફ્રોડ સામે પોલીસની કડક કાર્યવાહીનું ઉદાહરણ બની.
જૈન છે એ નામ ખોટું હતું. ડિટેલમાં તપાસ કરતા આવો આવો કોઈ વ્યક્તિ કઠવાડા અમદાવાદમાં હાજર ન હતો. સાયબરની ટીમ અમદાવાદ ગયા પછી એક ઘરમાં રેડ કરતા અમને ચોવીસ લાખ રૂપિયા, લગભગ એકત્રીસ મોબાઈલ, કોમ્પ્યુટર, લેપટોપ, એકવીસ જેટલી અલગ અલગ બેંકોની ચેકબુક અને સત્તર જેટલા એટીએમ કાર્ડ અમને મળ્યા છે અને not counting machine પણ ત્યાંથી મળ્યું છે. એના આધારે જે મકાન જેનું હતું એની વધારે ડિટેલમાં પૂછપરછ કરતા અમે બે આરોપીની અત્યારે ધરપકડ કરી છે. એક છે દિનેશ માળી કરીને, જે મૂળ રાજસ્થાનનો છે, અને બીજો છે મહેન્દ્ર કુમાર દેવાસી. બંને મૂળ રાજસ્થાન સાંચોરના છે અને અમદાવાદ રહે છે.